હવે બે બકરી ખાઈ જાય.
છે કીધા મેં 8 છે કીધા.
31.
31.
હા, 1000 તો એને બીજું હા, 11 છે જે હોય તુર ભેગા બસ.
એક કરો. 11 છે ને એક.
1200 કારુના કીધા. 1200 કારુના 1200 1200 કુત્તા 1200 1200 લખો પૂરું લખો. 52 70 80 81 90 91 200 1 30 31 32 33 36 40 41 42 50 51.
મારે તો આવી ગયું.
હા, સોળાના 251 52 56 70 71 80 80 200 80 280 આના 80 80 80. આ ભાઈ 99 300 પૂરા. 1 2 300 લઈ લો. એકો 50.
51.
હા, 70 એકોને.
71.
90 એકોને.
91.
એને 220.
21.
30 200 ને 50 200 ને મરસાના 56 ચા 200 ને
31. 51. 300 છે.
300 ને 1 રૂપિયો. એક એક 300 ને એક લખો પૂરું તમે.
લાવો છો.
આ બે એની છે 1000 રૂપિયાના.
રીંગણું ભેગું કરી નાખો.
હા, રીંગણું એનું ને
એનું છે.
520 એક ના.
હા, એ 11 છે બેના.
હા, હું એક ના 600 કરોડી.
આ 12 છે બે.
તો મારે ના ખાવી.
મારા એ તુરના મારા એ વટાણા લેવાની પોપા ગાડી 1200 ભૂરું.
મારે ના ખાવી. એટલે એક તરી નહીં બસે કીધા.
હા, બસન તરી કીધા.
મારે ના ખાવી.
ત્રી રમેશ 4 40 41 42 43 44
એ ગયા ધીરુભાઈ ગયા.
હવે લેવી જ નહીં કે
45 50 51 52 53 71 80 81 80 200 ને 80 280 80 રમેશભાઈ.
રમેશભાઈ સમજી ગયા કે સસ્તું ના આવું તો
એક
1 30 50 51 401.
મારે ના ખાવી પણ ભલે આપો.
હાચું એટલે ખોટું? 52 રમેશભાઈ. 53 56 70 71 80 81 82 90 91 96 97 98 99 499 500 1 2 5 10 15 20 40 41 50 50 500 550 50 ભાવેશભાઈ.
અસલ દેશી દાણા વાળી. એક કરો.
હા, એક ભાઈ ભાવેશભાઈ.
હા, રીંગણા ને મળ્યા.
એકો ને એક.
બે કરો ની ભાઈ ઈ
બે ભાવેશભાઈ.
લઈ લે ગયો એ તો કોક પાસે.
હા, 3 4 5 10 15 20 એકો ને એક ભાવેશ.
21.
21 22 30 31 32 33 36
ત્રણે ના કરી નાખો.
ક્યાં બહાર ના જાવ ભાઈ, લેતો
એકો 36 36 ત્રણ એકો 36 એક ના એકો 50 ભાવેશભાઈ.
બટકા જ કરવાના છે ને આપડે?
ત્રણે કરી નાખો.
ત્રણ એકો 50 50.
બટકા જ કરવાના છે ને? એ વાંધો નહીં,
પડે.
અહીં 500 થાય ત્રણ ને
ફોન કરી લે હું તને.
કરી નાખો.
500 ત્રણ ને હવે તારે એક થાય. હા બસ 500 ત્રણ ને 35 એકો ને.
અરે 250 કીધા.
અરે એકો ને 40 એક ના.
લે લે લે.
હા, એ કઈ નો થાય એટલું બધો નો હા, એકોના 60 એક 300 બે ના હવે મેળે સાડી કાકા આવડ્યા.
થાય જ ને.
એક કરો.
1 2 5 10 30 31 40 41 50 51 52 53 56 70 71 80 81 90 91 300 રમેશ.
કાલની વાલોડ કેમ બધા ફૂલજીભાઈ લેવે છે.
1 2 5 10 30 31 40 41 50 51 52 56 300 70 71 80 81 420 420 આવવાના 20 20 20
તરી કરો ભાઈ, એક લઈ 30 રૂપિયા કરો. એક રોડ નો ભાવ છે જ ને આપણે.
તરી તરી આ ત્રણ લોકો પૂરીએ બસે બસે અમરસના બસે.
એક કરો ભાઈ એનો.
1 1 2 3 4 5 10 15 20 30 30 બસે ને બસે 30 31 32 33 36 40 41 50 50 બસો ને 50 51 52 53 56 70 71 80 80 બસે ને મરસાના 80 ભાઈ 80 80 2 5 10 15 20 21 22 30 31 32 40 41 50 51 52 53 56 60 61 62 70 471 80 81 82 90 91 96 500 1 2 5 10 15 20 21 22 30 500 31 32 33 40 41 50 500 51 52 53 600 600 ને એક બાનો આ એક જ વેચવી રમાય 51 50
તાજા છે હારા. ઓ મારે તો હાલી ગયા નકર લે. એક જ દે હે કાંઈ બધી નહીં દે તમને. બધી લઈ લઉં.
એ બે કોથમીર લીધી કે એક લીધી?
બે. મારા ગામ ને બધે વેચ.
કોને
બસ.
90 90 90 કેટલી ગઈ
એક.
કેટલા નેવું? એકો નેવું.
190.